ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. વાગરાના વેગડી ગામમાં 10 વર્ષથી પીવાના પાણી મુદ્દે ગ્રામજનો હેરાન. ભરૂચ કલેક્ટર કચેરી ગજવી આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા શાળાઓ બાળકોથી ગુંજી ઉઠી. નવા સત્રને લઈ બાળકોને શિક્ષકોએ આવકાર્યા. ભરૂચ હેડક્વાર્ટરના વર્કશોપમાં બે પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ મારતા ઝડપાયા. એલસીબી પીએસઆઈએ બંને સામે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી. કરમાલીના સિંધોત રોડ ઉપર આવેલા મેલડી માતાનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર. ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં શેડ્યુલ 1 ના કાચબાનું મોત થતા સ્થાનિકોમાં રોષ. વારંવાર કાચબાના મોત બાદ પણ તંત્ર ઊંઘતું.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર.
ભરૂચ હેડક્વાર્ટરના વર્કશોપમાં બે પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ જતા એલસીબીના પીએસઆઈએ બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ એલસીબી પોલીસ મથકના પીએસઆઈ ડીએ તુવર તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ એમપી વર્કશોપમાં કામ અર્થે ગયા હતા. તે દરમિયાન વર્કશોપમાં જ બે પોલીસ કર્મીઓ ફરજ ઉપર હોવા છતાં વર્કશોપનો મિકેનિક ડ્રાઈવર નરસિંહ ગોમાન પટેલ રહે શક્તિનાથ નારાયણનગર 4 તથા જિલ્લા ટ્રાફિક પોલીસમાં ડ્રાઈવર તરીકે ફરજ નિભાવતા લાલાભાઈ પુનાભાઈ રાઠવા બંને જણા વર્કશોપમાં દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાઈ જતા એલસીબી પીએસઆઈ બંને પોલીસ કર્મીઓ સામે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં દારૂની બોટલ સાથે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી બંને પોલીસ કર્મીઓના મેડિકલ પરીક્ષણ કરાવી કાર્યવાહી કરતા આખરે પોલીસ આલમમાં પણ ખળભળાટ મચી ગયો છે. ભરૂચમાં દુબઈ ટેકરી ખાતે અંદાજિત 80 લાખના ખર્ચે વિકાસના કાર્યો અને ખાતમુહૂર્ત તથા લોકાર્પણ વિધિના કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચ શહેરના વોર્ડ નંબર 6માં આવેલા દુબઈ ટેકરી વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યો માટે અંદાજિત 80 લાખ રૂપિયાના ખર્ચે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, વોર્ડના કોર્પોરેટર હેમુબેન માછી પણ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ દરમિયાન વિસ્તારના નાગરિકોને આવશ્યક સુવિધાઓ પ્રદાન કરવાના હેતુસર રોડ, ડ્રેનેજ લાઇન, લાઇટિંગ સહિતના કામો હાથ ધરવામાં આવ્યા છે. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પણ કહ્યું હતું કે દુબઈ ટેકરી સહિત ભરૂચના દરેક વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે કરવાની અમારી પ્રતિબદ્ધતા છે અને આવનાર સમયમાં વધુ કામો પણ હાથ ધરવામાં આવનાર છે.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 6માં દુબઈ ટેકરી વિસ્તારમાં 60 લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ થયું છે અને 20 લાખ રૂપિયાના નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ 80 લાખ રૂપિયાના કામોમાં સીસી રોડ, હાઈમાસ્ટ લાઇટના કામો, પેવર બ્લોક લગાવવાના કામો. આ દુબઈ ટેકરી એવો વિસ્તાર છે કે જે ગરીબ અને લગભગ મહેનત કરતા મજૂર વર્ગના લોકો, ખૂબ મહેનતુ લોકો આ વિસ્તારમાં રહે છે. બિલકુલ સુવિધા આ વિસ્તારમાં ખૂબ મુશ્કેલી હતી વર્ષોથી. એક સાથે આ નગરપાલિકાના અમારા પ્રમુખ અને આ વોર્ડના તમામ સભ્યો એણે આ બીડું ઝડપ્યું છે અને સરકારની જે આઉટગ્રોથની ગ્રાન્ટ છે એમાંથી આ આજના 60 લાખ રૂપિયાના લોકાર્પણ અને 20 લાખના નવા રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અમે બધા જ જે નવા કામો પૂરા થયા છે એનું આજે જાતે નગરપાલિકાના સભ્યો અને આ વોર્ડના આગેવાનો, આ વિસ્તારના આગેવાનો સાથે અમે વિઝિટ કરી છે. હજી પણ આ વિસ્તારના લોકોએ નાના નાના કામો અમને બધા લોકોને આંગળી ચીધી છે, એ કામો પણ અમે નજીકના દિવસોમાં પૂર્ણ કરી દઈશું.
ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા શાળાઓ બાળકોથી ગુંજી ઉઠી હતી. ભરૂચ જિલ્લાભરમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. લાંબી ઉનાળાની વેકેશન બાદ આજે વિદ્યાર્થીઓ સ્કૂલોમાં ઉમંગપૂર્વક પરત ફર્યા હતા. ભરૂચ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની સરકારી અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું હતું, જ્યારે કેટલાય શિક્ષકોએ તો વિદ્યાર્થીઓને મીઠાઈઓ આપી શૈક્ષણિક શાળાનો પ્રારંભ કરાવ્યો હતો અને શુભેચ્છાઓ આપી હતી. નવા અભ્યાસક્રમ, નવું બેગ, નવી સાથી મિત્રો અને નવા લક્ષ્યાંકો સાથે આજે ભરૂચમાં હજારો બાળકો માટે શાળાનું નવું પાનું શરૂ થયું હતું.
નમસ્કાર. આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે, કારણ કે આજે નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. નવા સપનાઓ, નવા નિર્ધાર અને નવી તકો સાથે દરેક વિદ્યાર્થીને નવી સફર શરૂ કરવા જઈ રહ્યા છે. પાપા પગલી માંડતા નાના ભૂલકાઓનો શાળામાં પ્રથમ દિવસ એટલે કે શાળા પ્રવેશોત્સવ. પ્રથમવાર શાળાનું પગથિયું ચડતા એવા પૂર્વ પ્રાથમિક વિભાગના બાળકો માટે શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન થયું છે, જેમાં નાના વિદ્યાર્થીઓનું જમ્પિંગ, વિવિધ રમતો, અભિનય, ગીતો વગેરેની રજૂઆત થકી પ્રથમ દિવસનું આયોજન કરી પ્રાર્થના વિદ્યાલય દરેક બાળકનું સ્વાગત કરે છે. આ સાથે પ્રાર્થના પરિવાર સત્રના પ્રથમ દિવસે દરેક વિદ્યાર્થીઓનું કંકુ તિલક કરી અને મોઢું મીઠું કરાવીને હાર્દિક સ્વાગત કરે છે.
ભરૂચ જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવા માટે અંતિમ દિવસ હોવાના કારણે મોટી સંખ્યામાં ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. ભરૂચ આગામી 21મી જૂને યોજાનારી ભરૂચ જિલ્લા ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જેને લઈ ભરૂચ મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી. દિવસભર સરપંચ, ઉપસરપંચ તેમજ સભ્યપદના ઈચ્છુક ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની કામગીરી ચાલી હતી. ગામના વિકાસના વચનો સાથે અનેક દાવેદારોએ પોતાની જીતના દાવાઓ પુકાર કર્યા હતા. મામલતદાર કચેરીના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફોર્મ સ્વીકારવાની કામગીરી શિસ્તબદ્ધ રીતે ચલાવવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. હવે સૌની નજર 21મી જૂનના મતદાર દિવસ ઉપર છે, જ્યાં મતદારો આગામી 5 વર્ષ માટે તેમના ગામના વિકાસ માટેની ટીમ પસંદ કરનાર છે.
બેન પૃથ્વીરાજસિંહ પરમાર છે. હું ગામ તવરાથી સરપંચની ઉમેદવારીમાંથી ફોર્મ ભરેલ છે મારી પેનલ સાથે. તવરાથી ગામમાં જે પણ કંઈ કામ અધૂરા હશે, બીજા પણ કોઈ કામ હશે, તે બધા પૂરા કરવાની જવાબદારી અમારી.
વાગરાના વેગડી ગામમાં 10 વર્ષથી પાણીની તંગી મુદ્દે કલેક્ટર કચેરી ગ્રામજનોએ ગજવી હતી. ભરૂચ વાગરા તાલુકાના વેગણી ગામે છેલ્લા 10 વર્ષથી પાણીની તંગી હજુ પણ યથાવત છે. ગ્રામજનોએ અનેકવાર રજૂઆત છતાં પણ સમસ્યાનું સમાધાન ન થતાં હવે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવાની માંગ ઉઠાવી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે પીએચસી સ્કીમ અને પાણી પુરવઠાની વિવિધ યોજનાઓ હોવા છતાં ગામમાં પીવાનું પાણી મળી રહ્યું નથી. તંત્ર દ્વારા વારંવાર આશ્વાસનો આપવામાં આવ્યા છે, પરંતુ કાર્યવાહી શૂન્ય છે. હાલ તો એવી પણ છે કે થોડા દિવસ અગાઉ પણ પાણીની તંગીથી પરેશાન થયેલા ગ્રામજનોએ જીઆઈડીસીથી પસાર થતી પાઇપલાઇનમાં છિદ્ર કરીને પાણી લેવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ તેમને પણ તંત્ર દ્વારા અટકાવવામાં આવ્યા હતા. અગાઉ પણ ગ્રામજનોએ આત્મવિલોપન કરી ચીમકી આપવા સાથે વિરોધ નોંધાવ્યો હતો, તેમ છતાં પણ કોઈ જ પરિણામ આવ્યું નથી. ધારાસભ્યથી લઈ તાલુકા પંચાયત સુધી અવિરત રજૂઆતો કરી છે, પણ 10 વર્ષથી પાણી માટે અમે વલખા મારતા હોવાનો આક્ષેપ કર્યો છે. આ બાબતે ગ્રામજનોએ પણ કહ્યું હતું કે ગામના લોકોએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે પાણીની વ્યવસ્થા નહીં થાય તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન થશે.
મારું નામ ભૂમિકાબેન અરવિંદસિંહ ગોહિલ છે. મારું ગામ વાગરા તાલુકાના ભરૂચ જિલ્લામાં આવેલું છે. અહીંયા અમે કલેક્ટરશ્રીએ પાણીની માંગ માટે આવ્યા છે. અમને મીઠું પાણી મળતું જ નથી અને અમારા ગામમાં બહુ જ મોટો પાણીનો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. અમારા ગામમાં ખૂબ જ ગંદુ પાણી છે અને અત્યાર સુધી સરકાર શ્રી તરફથી અમારા ગામમાં કોઈ પણ પાણીની લાઈનનું આયોજન થયું જ નથી અને થયું હશે તો અમને મળ્યું નથી. એ આયોજન કે જે માંગ હોય એ બધું જાય છે ક્યાં અને અમને પાણી મળતું નથી. અમારું ગામ ઇન્ડસ્ટ્રી એરિયામાં આવેલું છે. અમારા ગામ ભરૂચથી દહેજ સુધીમાં 80 જેટલા કનેક્શન છે, પરંતુ અમને પાણી મળતું નથી, અમને કનેક્શન મળતું નથી. તો એ કનેક્શન શા માટે અમને મળતું નથી? અમને પાણી શા માટે નથી આપતા? અમારું ગામ નર્મદા કિનારે આવેલું છે, તે છતાં પણ અમને મીઠું પાણી મળતું નથી. અમારી માંગ એ છે કે અમને વહેલી તકે જલ્દીમાં જલ્દી પીવાનું પાણી મળે.
મારું નામ ગોહિલ ધર્મેન્દ્રસિંહ એફ, જિલ્લો ભરૂચ, તાલુકો વાગરા, ગામ વેંગણી. આજે અમે બધા જ મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં મિત્રો કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાણી પુરવઠા મંત્રીને પણ કલેક્ટર શ્રી દ્વારા અમે આવેદનપત્ર પાઠવીએ છીએ કે અમારું વેંગણી ગામ 1000ની વસ્તીથી 1000 વસ્તી છે અમારા ગામમાં અને નર્મદા નદી અમારી નદી છે. દહેજ એક ઔદ્યોગિક વસાહત છે અને તેમાં કેમિકલ ઝોન છે, એટલે છેલ્લા 20-25 વર્ષથી અમારા વિસ્તારમાં કંપનીઓ આવેલી છે અને એ કંપનીઓને પીવાનું પાણી અમારી નર્મદા માતાનું જ પાણી મળે છે, પરંતુ અને ત્યાં જે મહેમાનો આવે છે એમને પણ પીવાનું પાણી મળે છે, એમનો વિકાસ થાય છે. પરંતુ આજે આપણે આઝાદીને 77 વર્ષ થઈ ગયા, પણ અમારું ગામ આજે પાણી માટે વલખા મારી રહ્યું છે, પાણી માટે તરસી રહ્યું છે. તો અમે મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને જણાવવા માગીએ છીએ કે જે જીઆઈડીસીમાંથી 80-85 લાઈન લીધેલી છે અને પીવાનું પાણી મળે છે અને એ જ પાણી અમુક લોકો પોતાના પોતાના યુઝ માટે વાપરવા માટે વાપરે છે, તો અમારે પાણી વાપરવા માટે નથી વાપરવાનું, પરંતુ એ પાણી અમારે અમારા ગામ લોકોને પીવા માટે લઈ જવાનું છે. તો અને એ અમારો અધિકાર છે. તો પછી હું મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને પૂછવા માગું છું કે સાહેબ, એ જીઆઈડીસીની લાઇનમાંથી અમારી નર્મદાનું પાણી જો ભરૂચથી કે નર્મદા ડેમમાંથી સરદાર સરોવરમાંથી જો કચ્છ અને ભાવનગર સુધી જતું હોય તો સાહેબ, અમે તો નર્મદા માતાના કિનારે જ વસીએ છીએ, તો એ પાણી અમને કેમ નહીં?
ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં શિડ્યુલ 1માં આવતા કાચબાનું મોત થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ભરૂચ શહેરના ઐતિહાસિક અને પૌરાણિક વારસામાં ગણાતા રતન તળાવમાં શિડ્યુલ 1માં આવતો એક દુર્લભ કાચબાનું મોત થતાં સ્થાનિકોમાં ચિંતા અને રોષની લાગણી જોવા મળી છે. વર્ષોથી આ તળાવમાં અનેક કાચબાઓ અને જળચર જીવો વસવાટ કરી રહ્યા છે, પરંતુ તળાવની દયનીય સ્થિતિ અને નગરપાલિકા દ્વારા સતત અવગણનાના કારણે વનજીવન પર સંકટ ઊભું થયું છે. સ્થાનિક રહીશોએ વારંવાર નગરપાલિકા તેમજ વહીવટી તંત્ર સમક્ષ તળાવની સફાઈ અને જળ સંગ્રહની વ્યવસ્થા સુધારવા રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી જ ન તળાવની યોગ્ય રીતે સફાઈ કરવામાં આવી નથી. કાચબાઓના સંરક્ષણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. દર વર્ષે નગરપાલિકાની સામાન્ય સભામાં રતન તળાવ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવવાની જાહેરાત થાય જ છે, પરંતુ જમીન પર તેનું અમલ નથી થતો. લોકોએ આ માટે નગરપાલિકાના સત્તાધીશો તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જવાબદાર ગણાવ્યા છે અને ભારે નારાજગી વ્યક્ત કરી છે. હવે લોકોની માંગ છે કે ભરૂચ કલેક્ટર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને તળાવની સફાઈ અને તેનું પુનઃ સજીવન કરે તથા કાચબાઓ અને અન્ય જળચર જીવોનું પણ રક્ષણ માટે કડક પગલાં ભરે તેવી માંગ ઉઠાવી છે.
આ ભરૂચનું ઐતિહાસિક રતન તળાવ છે ને આ રતન તળાવમાં શેડ્યુલ વનના કાચબા વસાવટ કરે છે ને આ રતન તળાવનું પાણી કોઈ દિવસ સુકાતું નથી. ને અમે વર્ષોથી લડત છે આ રતન તળાવ માટે શુદ્ધિકરણ કરવાની અને સાફ કરવાની કે આમાં શેડ્યુલ વનના કાચબા જે મરણ પામે છે તે એમનો મોતનો સિલસિલો અટકે એ પ્રકારે અમે વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ, પણ આ નગરપાલિકાનું પેટનું પાણી હલતું નથી. કારણ કે અમે 2 વર્ષથી રજૂઆત કરીએ છીએ આ સીઓ સાહેબને કે રતન તળાવને શુદ્ધ કરો, સાફ કરો, એમાં કાચબા વારંવાર મરે છે, પણ આજ દિન સુધી સીઓ સાહેબ બી નથી આવ્યા આની નોંધ લેવા કે નથી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ 2 વર્ષથી દેખાતું નથી. એટલે અમારે એવું કહેવું છે કે આ કલેક્ટર સાહેબ આ બંને સામે કડકમાં કડક કાર્યવાહી કરે ને એમની પર જે પણ એક્શન લેવાની થાય. આ કાચબાઓ જ્યારે કોઈ ચોરી કરે છે તો 7 વર્ષની સજા લાગે છે આ કાચબાઓ પર જાય. તો અમારી બી એવી માંગણી છે, આ બંને દોષી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, આ સીઓ સાહેબ બંને આપણે જવાબદાર છે, તો એની પર કલેક્ટર સાહેબ જે પણ એક્શન લેવાના હોય તે એક્શન લે એવી અમારી માંગણી છે.
ભરૂચ તાલુકાના નિકોડા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 4માં મતદાર યાદીના વિવાદમાં કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. નિકોડા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 4માં યોજાનારી પેટા ચૂંટણીને લઈને મતદાર યાદી મુદ્દે ભારે વિવાદ સર્જાયો છે. વોર્ડના રહીશો અને મતદારોનો આક્ષેપ છે કે તાજેતરમાં જાહેર કરાયેલી મતદાર યાદી વોર્ડની મૂળ રચનાને અવગણીને તાત્કાલિક સ્વાર્થ માટે બદલવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. ગ્રામજનો દ્વારા કલેક્ટરને આપવામાં આવેલ લેખિત આવેદનપત્રમાં કહેવાયું છે કે નવા પ્રસિદ્ધ યાદી પ્રમાણે વોર્ડ નંબર 2ના અને નાગરિકોના નામ વોર્ડ નંબર 4માં સામેલ કરવામાં આવ્યા છે. યાદીમાં કોઈ પણ જાહેર જાણ કર્યા વિના જ આ પ્રકારની એકતરફી ફેરફારને લઈ સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે યાદીમાં થયો એવો તફાવત રાજકીય હેતુ સાધન માટે હોય તેવી શંકા જન્માવે છે. તેમનો દાવો છે કે જૂની યાદી મુજબ જ વોર્ડ નંબર 4માં પેટા ચૂંટણી યોજવી જોઈએ, નહીં તો તે લોકશાહીના મૂળ તત્વો સામેની અન્યાયરૂપ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. વોર્ડ નંબર 4ના પૂર્વ સભ્યના અવસાન બાદ પેટા ચૂંટણી યોજાઈ રહી છે, પરંતુ નવી યાદીમાં થયેલા ફેરફારને લઈ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પર હાલ પ્રશ્નાર્થચિહ્ન ઊભું થયું છે. ગ્રામજનોએ માંગણી કરી છે કે તટસ્થ તપાસ કરીને નવી યાદીને રદ કરવામાં આવે અને જૂની પ્રમાણભૂત યાદી આધારે ચૂંટણી યોજાય તેવી માંગ કરી છે.
મારું નામ દીપકભાઈ નરપતભાઈ પટેલ, રહેવાનું નિકોરા ગામમાં. નિકોરા ગામમાં હાલમાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે, જે અનુસંધાનમાં વોર્ડ નંબર 4માં અમારા પૂર્વ સભ્યશ્રી કેતનભાઈ પુરોહિતનું અવસાન થવાથી વોર્ડ નંબર 4માં ફરીથી ચૂંટણી થવા જઈ રહી છે. એમાં 4 નંબર વોર્ડમાં જે અમારા મતદારો શ્રીઓ અને એમના જે વોર્ડ છે એ બીજા વોર્ડની અંદર કન્વર્ટ કરવામાં આવ્યા છે અને ઈરાદાપૂર્વક કન્વર્ટ કરવામાં આવ્યા છે અને બીજા વોર્ડના જે મતદારો છે એને 4 નંબર વોર્ડની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, એમને બી કીધું છે કે યોગ્ય કાર્યવાહી કરીશું અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનપત્ર આપવાના છે અને ચૂંટણી અધિકારીશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છે. તલાટી કરમંત્રીને પણ અમે આવેદનપત્ર આવીને આપ્યા છે, એમને પણ બાહેધરી આપી છે કે યોગ્ય કાર્યવાહી થશે.
તમને ક્યારે ખબર પડી એમ?
હા, મને તારીખ 2, નવી યાદીની તારીખ 2/6/2025ના રોજ કરવામાં આવી હતી અને અમને જાણ તારીખ 7/6/2025ના રોજ જાણ થઈ હતી. ત્યારબાદ અમે નવી યાદી, જૂની યાદી પ્રમાણે અને નવી યાદી પ્રમાણે ચેકિંગ કર્યું અને ત્યાર પછી અમને ખબર પડી કે આની અંદર બહુ મોટો ફેરફાર થયો છે. ત્યાર પછી અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છે.
કરમાલી સિંધોત રોડ ઉપર આવેલા મેલડી માતાનું મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. કરમાલી સિંધોત રોડ પાસે આવેલું કંઠબોળવાડી મેલડી માતાનું આશરે 400 વર્ષ જૂના મંદિરનો મહિમા એટલો છે કે મેલડી માના આસ્થા રાખી અને પૂજાતા લોકોની મંગળવાર અને રવિવારે ભારે ભીડ જામે છે. આ મંદિરે લોકો પોતાનું દુઃખ, દર્દ, અટકેલા કામો, વ્યસનો, નિસંતાન અને સંતાન પ્રાપ્તિ માટે અને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા માટે આવે છે. અહીંયા આવતા લોકોની માન્યતા પ્રમાણે કંઠબોળવાળી મેલડીમાં 3 રવિવારની માનતા રાખવાથી કામ પૂર્ણ થતા હોવાની માન્યતાઓ રહી છે. મા મેલડીના ભક્તોની તમામ ઈચ્છાઓ પણ 3 રવિવારની માનતાથી પૂરી થતી હોવાનું માનવામાં આવે છે.
માના હૈયાતીના દર્શન થાય છે અને ચમત્કારી અને કળિયુગીની જોગમાયા છે. માં મેલડી જેઓ હાજરા હાજુર બિરાજાય છે. કરમાલી સિંધોત રોડ પર કંઠબોળવાળી મેલડી માના દરબારમાં જ્યાં કોઈ હસતું આવે છે તો કોઈ દુઃખ દુખિયારું આવે છે, કોઈ હૈયામાં હાશકારો લઈને આવે તો કોઈ અસહ્ય વેદના સાથે માના ચરણોમાં આવે છે. અષ્ટા હાથવાળી માના હાથ સૌ કોઈના માથે એવા ફરે છે કે ભલભલાના બેડા પાર થઈ જતા હોવાની માન્યતાઓ રહી છે અને દર રવિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન અર્થે ઉમટતા હોય છે.
આ મેલડી માતા દુનિયામાં મેલડી માતા તો બધી બહુ જ છે, પણ આ મેલડી માતા રોમજી ભગતની મેલડી છે એ ઓળખાય છે દુનિયામાં. હા, રોમજી ભગતથી જ આ મેલડી ઓળખાય છે. જઈ જાઓ 500 કિલોમીટર જતા રહો, પણ આ રોમજી ભગતની મેલડીનું નામ પડે એટલે ભલા ભલી દુનિયાની તાકાત નહીં કે કોઈ રોકી શકે એવું આ મેલડી માતાના પ્રસાદ છે. અને અમે રાજસ્થાની રબારી અહીંને આ મેલડી માતાની સેવા કરીએ છીએ. બરાબર. જય મા મેલડી.
હું દીપકભાઈ નારાયણભાઈ પટેલ, રહેવાસી બોલાવ ભરૂચ, કરમાલી મેલડી માતાના મંદિરના પ્રમુખ. મને આ મંદિરે આવ્યા પછી ઘણા બધા પરચા જોવા મળેલા છે અને મારા પણ ખુદ અનુભવ થયા છે. અને આ મંદિરનું મેં જે કામ કર્યું છે એમાં પણ મને ઘણો બધો ફાયદો થયો છે. અને આ મંદિર આવવાથી અને કામ કરવાથી મને બહુ આનંદ થયો છે. અને ઘણા બધાને મેં કહ્યું છે કે ભાઈ, આ મંદિરે આવવાથી મને આવું પરચા બધા બતાવવામાં આવ્યા છે ને મેં જોયા છે. હું બધાને પ્રોત્સાહન આપું છું કે તમે આ મંદિરે જજો અને જે તમારી મનોકામના હોય, જે દુઃખ દર્દ હોય એ પૂર્ણ થશે.
હું અહીંયા દર મંગળવારે અને દર રવિવારે માતાજીની સેવા કરવા આવું છું. મને અપરમ વિશ્વાસ છે, માતાજી હવ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. જે જેનો જેવો વિશ્વાસ એવું માતાજી કામ કરે છે. દર રવિવારે મંગળવારે ભાવિ ભક્તો આવે છે.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ, અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. વાગરાના વેગડી ગામમાં 10 વર્ષથી પીવાના પાણી મુદ્દે ગ્રામજનો હેરાન. ભરૂચ કલેક્ટર કચેરી ગજવી આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા શાળાઓ બાળકોથી ગુંજી ઉઠી. નવા સત્રને લઈ બાળકોને શિક્ષકોએ આવકાર્યા. ભરૂચ હેડક્વાર્ટરના વર્કશોપમાં બે પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ મારતા ઝડપાયા. એલસીબી પીએસઆઈએ બંને સામે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી. કરમાલીના સિંધોત રોડ ઉપર આવેલા મેલડી માતાનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર. ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં શેડ્યુલ 1 ના કાચબાનું મોત થતા સ્થાનિકોમાં રોષ. વારંવાર કાચબાના મોત બાદ પણ તંત્ર ઊંઘતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.